અને મહા કરવામાં આવે છે વાત કરવામાં આવે તો ધોરાજીના સકુરા નદીના કિનારે બિરાજમાન શ્રી પંચનાથ મહાદેવ જેની સ્થાપના પાંડુએ કરેલી છે તથા પંચનાથ મહાદેવ મંદિર ખાતે શ્રાવણ માસના બીજા સોમવારે વહેલી સવારથી જ શિવ ભક્તો મહાદેવને પૂજા અર્ચના કરવા પહોંચી ગયા હતા અને હર હર મહાદેવના નાદથી મંદિર ગુંજી ઉઠ્યું હતું

આજે સાંજે સંધ્યા આરતીમાં દીપમાળાની અંદર ખૂબ ખૂબ ભાવિક ભક્તો દ્વારાજીના પધાર્યા અમારા સ્વયંસેવકો ખૂબ ખૂબ શૃંગાર કર્યો ભગવાનનો પંચનાથ મહાદેવનું આસપાસના ગામના લોકો પણ ખૂબ ખૂબ પધાર્યા અતિ પ્રાચીન તો પ્રાચીન પાંડવ દ્વારા સ્થાપિત એમ કહેવાય છે ઐતિહાસિક વર્ષો જૂનું અહીંયા દર વર્ષે સોમવારના અમાસનો ખૂબ મોટો મેળો ભરાય સર્વપિત્રી અમાસના દિવસે હજારોની સંખ્યામાં પોતપોતાના પિત્રોને પાણી રેડીને ધન્યતા અનુભવે છે સંપૂર્ણ શ્રાવણ માસ પાંચ વાગે મંગલા આરતી થઈ ગયા પછી સાડા પાંચથી સાડા અગિયાર સુધી સમસ્ત ભાવિક ભક્તો પોતપોતાની શ્રદ્ધા અનુસાર પુષ્પાંજલિ અર્પણ કરે છે જલ ચડાવે છે ધૂપદીપ કરે છે પોતાની મનોકામના ભગવાન પંચનાથ મહાદેવ પૂર્ણ કરે છે એટલા માટે સમસ્ત ભાવિક ભક્તોને અનુરોધ છે વિનંતી છે કે હજી શેષ જે દિવસો છે તેમાં પોતપોતાની મનોકામના પૂર્ણ કરવા માટે અહીં ધોરાજીમાં પંચનાથ મહાદેવના આશીર્વાદ લે અને જલાભિષેક કરે દુગ્ધાભિષેક કરે બીલપત્ર ચડાવે પોતપોતાની મનોકામના ભગવાન પૂર્ણ કરવી શુભ શુભકામના અસ્તુ ધન્યવાદ જય ગિરનારી ઓમ નમ બિપિનભાઈ દવે ધોળાજી મંદિર પંચનાથ મહાદેવના ટ્રસ્ટી છે અને આ મંદિર પુરાણી વખતનું પાંડવો જ્યારે વનવાસમાં હતા ત્યારે આ મંદિરની સ્થાપના કરેલી પાંચ શિવલિંગ સ્થાપેલા હતા આ પાંચ શિવલિંગ ચમત્કારી શિવલિંગ દર સાવન મહિનાના સોમવારે પાંચે પાંચ સોમવારે મેળો ભરાય ધોરાજીના તમામ હિન્દુઓ અબાલ વૃદ્ધ આ મંદિરે દર્શને આવે અને સેવા પૂજા કરે મંદિરની સ્થાપના પાંડવોએ કરેલી એટલે ચમત્કારિક શિવલિંગ આવેલા આ શિવલિંગની અંદર પાંચ શિવલિંગ તથા પાર્વતી ગંગાજી અંબાજી મહાલક્ષ્મી હનુમાન પાંચ જુદા જુદા દેવોની સ્થાપના કરેલી અને એ દેવોના મંદિર આવેલા એમ છતાં પાંચે પાંચ સોમવાર મેળો ભરાય છે સોમવારના દિવસે ધોરાજીની તમામ પબ્લિક આ મેળાનો અને શ્રાવણ મહિનામાં પાંચે સોમવાર મહાદેવનો પંચનાજ મહાદેવના સાનિધ્યમાં લાભ લીએ છે એમ છતાંય વધારામાં પાંચ ફિલિંગ્સ સિવાય ધોરાજીના જુદા જુદા કુટુંબોના સુરાપુરાની પચાસ ડેરીઓ આવેલી છે તેના પણ પૂજારીઓ અને અવારનવાર આ અંગે યજ્ઞયાગ જમણવાર અને સ્થાપનાનું પ્રાણ પ્રતિષ્ઠા માટે રાખે છે બસ